રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે સવારના 8 અને જો આપણે બાજરાનું ટોલી હે ખાલી કરવાની છે, એટલે જો આપે પાલ પાથરવા, એટલે પાલ પાથરી લઈ એટલે બાજરાની ટોલી ખાલી થઈ જાય. ઢેડા હે, પાટલી ઢેડા હે. હવે હું જા કાલનું ટોલું સાંજે બપોરે લઈ આવ્યા હતા, એટલે પહેલાં ખાલી નહોતું થયું, એટલે અત્યારે ખાલી કરવાનું હોય અને વરી પાછું અત્યારે પાછું મૂકવા જવાનું હોય ટોલું. આજ તો લગભગ બાજરો વઢાઈ જશે, કેમ કે હવે એવડો હે નહીં, એટલે 11 વાગ્યા સુધી વઢાઈ જશે, 10:30 11 વાગ્યા સુધી. પછી તો આપણે જોઈશું કરીએ આગળ કામ. એટલે હાલો હવે પહેલાં આપણે પાલ પાથરી લઈ. હાલો, આપણો પાલ પથરાઈને કમ્પ્લીટ થઈ ગયો હોય. હવે આપણને ટોલું ખાલી કરી લઈએ આપે બાજરાનું. વિદિતભાઈ, સાઈડમાં આવો જરી. આગળ જવા દો. હાલો, આપણું ટોલું કમ્પ્લીટ ખાલી થઈ ગયું હે. હવે આપણે જવાનું પાછું ટોલું મૂકવા. તો મિત્રો, જો આપણે ખેતરે પહોંચી આવ્યા ટોલું લઈને અને હવે આપણને બાજરાની ભારી રાખવાની હે અંદર ટોલીમાં, કેમ કે જે વચ્ચે હતી એ ભારી આપે માથે ટોલામાં રાખી દઈ તો બધી ભેગું ટોલું ભરાઈ જાય. આ જે વચ્ચે પડી તો થોડી થોડી ભારી હતી. હા, લે દો, લેજો પપ્પા, ભારી ખણે બાજરાને. તો મિત્રો, જો હવે 9:45 થઈ ગયા એટલે હવે આપણને બનાવવાની છે ચાય. એટલે હવે એટલે વિદિતભાઈ ને હું આવીને બર્તન ગોતી હે, લાકડા વીણી ચાય બનાવવા માટે.
હાલો, આગળ લઈ જવાનું.
હાલો, હજી પાણા ગોતવા પડશે ને?
પાણા તો આગળ.
હે ને? હાલો, ખંડ આટલા થઈ જશે, હજી વીણ થોડા.
જોશું ને પછી લઈ જશે આગળ હજી પડ્યા.
હાલો, હવે એડે ના ગોતી એટલે હવે આપણે ખેતરે ચાય બનાવવાની હે, એટલે લાકડા તો ખપે.
દેશી ચૂલાની ચાય ભાઈ.
ઓરિજિનલ ચાય.
ઓરિજિનલ ચાય હજી બની નથી, હવે બનશે, હજી વાર લાગશે બનવામાં. હવે તો જો બાજરો તો આપણો એવડો વાઢવાનો રહ્યો નથી, એક ઉથલમાં તો આવી જશે બાજરો વાઢવાનું. અને વરે જો અહીંયાથી જ વરે છે, કેમ કે આગળ તો એવડો હે નહીં. અને આપણે પંખીડા મલુક ખાઈ ગયા બાજરો, કેમ કે પંખીડા ઉડાડવા આવતા નહીં આપે, એટલે એવડો બાજરો નથી. હે માતા ધજે છે જો આ બધો. હા જો બાજરો મસ્ત હે, પણ પંખીડા ખાઈ ગયા હે થોડો થોડો. હેલો ભાઈ, આપણે બનાવી ચાય આપીને, એટલે મમ્મી બનાવે. અને હવે આ બાજરામાં છેલ્લી ચાય આજે, કેમ કે હવે જો બાજરો વઢાઈ જવા આવ્યો હોય.
છેલ્લી ચાય.
જેને ચાય પીવી હોય આવી જાય ખેતરમાં ચૂલાની ચાય.
દેશી ચૂલાની ચાય.
દેશી ચૂલાની ચાય.
ચૂલે જ બને.
ખેતરમાં ચૂલાની ચાય નહીં.
દેશી ચૂલાની ચાય.
ઉકળી ગઈ ભાઈ ચા?
હવ, ચા ઉકળી ગઈ.
જો ભાઈ ચા ઉકળે ચાય. હા, કંદરાઈ વાળા ટેપનું લઈ આવ્યા છે તો વાગે ધડો ધડ. ભર લીધે.
એમને કોથળી રાખી દે. હા, અંદર જાય તો ખડકા જાય.
અમે વાન દઈ દઉં તો એ પીતા થાય ને, વાટકા ઓછા આયા, છ જાય.
વાટકી હજી બે આ રહ્યું તે આમાં.
હાલો ભાઈ, ચાય પીવા 10 વાગ્યાની બાજરાની છેલ્લી ચાય. હવે જાઉં વાડીએ, હવે કાં મગફળીનો ઢગલો સાફ કરશું અને કાં પછી ડુંગળી ઉખેડવાનું થશે કે જો નીંદવાનું થશે, એ વાડી હાલી ખબર પડે હવે.
ને એ તમને આગળ આગળ ખબર પડશે. અને ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક પેજને પણ ફોલો કરી રાખજો. હલો, હવે ચાય પી લઈ. આપણો બાજરો વઢાઈને કમ્પ્લીટ થઈ ગયો હોય અને હવે જો આ બધા જાય પાછા વાળીએ, કેમ કે હવે આપણને ઉમાં જઈને ડુંગળી ઉખેડવાની હે કે નીંદવાની હે, બેમાંથી કાંક કરશે. એટલે જો બધા ટોલામાં ભરાઈ ગયા હે.
મગફળીના કોઠા.
કોઠા છે, અડધા અડધા થશે.
અડધા અડધા કોઠા વીણશે અને અડધા ડુંગળી ઉખેડશે.
ડુંગળી ઉખેડશે, હા. જો બધું માઢિયું પાછું જાય છે.
એટલે હાજે વહેલી થઈ જાય. કાલે તો જો 10 જ બાજકા થયા હતા.
જો કેવા બધા ભરાઈ ગયા હે અંદર ટોલામાં.
આજે 14-15 બાજકા થઈ ગયા, એટલે વહેલી અત્યારે ઉખેડ લેશે. તો જો બધા અત્યારે જાય છે.
અને હવે આપે
હું ને ક્રિયા જાશું હોન્ડા લઈને.
અમે બે બેન ભાઈ વાહેથી જવાનું જાશું.
જરીક વાર ઊભા રહી.
નકર ટ્રેક્ટર માં ધીમે ધીમે જવું પડશે આમ.
જો એ તો બધા ગયા આગળ.
હાલો આપણે જાય.
હેલો, જો આગળ બધા કેવા બેઠા જાય ટોલીમાં.
ગોઠવાઈ ગયા.
ગોઠવાઈ ગયા બધા. આમ હાલીને જવું પડે.
બે ત્રણ હાથમાં આવે ને એટલે બધા ગોઠવાઈ ગયા હરખા જગ્યા જગ્યામાં.
આમ હાલીને જવું ને એના કરતા આમ જવું હોવરો.
આમ પણ તતડી ગયા ને આખી વાત.
આપણે પાણા ઘણા આવે.
હાલો ભાઈ, તો આપણો બાજરો કમ્પ્લીટ વટાઈ ગયો, ડુંડા બાજરાના કહણા. ને આમાં આપણે ખેડી બે ફેરા, ત્રણ ફેરા ખેડ્યું તો હજી એટલા ઢેફા રહી ગયા. ને પારા પણ બાંધી દીધા ખેડીને. અને વિદિત ને ક્રિયા બે પાછળ ઊભા હતા એટલે બ્લોગ બનાવવાનું કોઈ હતું નહીં એટલે રહેવા દીધું. અત્યારે વિદિતને ક્રિયામાં બાંધણું બાંધે, જો બાંધણું બંધાઈ ગયા આમાં. તો આમાં આપણે આ ડુંગળીનો રોપ જે બરેલ જેવો દેખાય ને પાણી પાઈને રોપવાનો હોય, કેમ કે કામ બધું ફેલાઈ ગયું. હવે બાજરામાંથી તો માણસો વહેલા નવરા થઈ ગયા હતા, 10, 10:30, એટલે આપણે ત્રણને મૂકી આપણી મગફળી ત્યાં દેખાતા હશે તમને અહીંયા સાફ કરે, મતલબ અંદરથી કોઠા વીણે રહ્યા, ડાઠા ને ગોઠા ને ઢેફા ને બધું ભેગું. અને બીજા આપણે અહીંયા ડુંગળી સાફ કરે બે ત્રણ જણા. એ ક્રિયા બતાવશે કેટલી ઉખડી છે, કેટલી નથી ઉખડી. અત્યારે ક્રિયા બાંધણું માથે.
ઉખડવામાં તો ત્રણ ચાર બાટકા તો થઈ ગયા.
ત્રણ ચાર થઈ ગયા.
હા, ચારથી તો વધારે થયા.
ઓહો, આજે તો આપણે 10 લઈ ગયા હતા રાતે બાચકા.
તો મિત્રો, અત્યારે વાગી ગયા 3:45 અને જો આપણી ડુંગળી સાફ કરવાનું કામ ચાલુ હોય. સવારમાં તો બે માણસ હતા, અત્યારે હવે એક જ માણસ છે, જસુ માસી.
તું આજ કરાવો ને સાફ.
હા, માં વધી ગયા એક, એટલે એ નહોતા, એ સવારમાં કોઠા વીણતા હતા બપોર સુધી આપણી મગફળીના પૂતળી મગફળી સાફ કરતા હતા. તાર પપ્પાએ તમે આગળ વિડીયોમાં બતાવ્યું હશે. હવે આટલી આટલી તો આપણી ડુંગળી સાફ થઈ ગઈ છે અને ઉરી હોય ને એ સવારમાં કીધી હતી આપણે સાફ.
ગુહામાં ઢગલા પડાય હા.
હા, એ સવારમાં જ થઈ ગયા અગાડ, એટલે સવારતા નહોતી, અહીંયા આવતે આવતે 10:30 તા થઈ ગયા હતા. 10:30 પાછળથી આપણે ચાલુ કીધું હતું, ઉખેડી એના ધોઈને પછી સાફ કરવા બેઠા હતા, તો એ પાંચ છ બાચકા તો હશે એટલા હશે ને અત્યારે ત્રણ ચાર તા થઈ ગયા સાફ.
આજ ફેરો થઈ જાય ને પૂરો.
હા, કાલ 10 થયા હતા, કાલ તા.
આજ 15 થશે.
આજ 15 થશે બબીમાં એમ કે હો. જોઈએ કેટલા થાય, 10થી તો ઉપર જ થશે આજ.
જે થાય.
હાલો તો હું ઉખેડી આવું.
હા, મમ્મી ડુંગળી ઉખેડી આવે ને આપણે સાફ કરી લઈ. તો મિત્રો, અત્યારે વાગી ગયા હે 5 અને જો પપ્પા અત્યારે દાબેલી લઈ આવ્યા.
કેવો ચારે કઈ?
એટલે અત્યારે ગયા તા કુકમાં, એટલે વર્તે ફેરે દાબેલી લઈ આવ્યા. એટલે જો આપણે બધા દાબેલી ખાઈ.
આવો તમે.
પપ્પા
કરીએ મહેમાન ગતિ.
દાબેલીની હો.
હા.
દાબેલીની ભેગી ડુંગળી છે, કાચી ખાવી હોય તો.
ભૂખ લાગી મને. હું નહીં બોલો.
તમે ના બોલ્યો. વિદિતને ભૂખ લાગી લાગે ઘણી.
અત્યારે બધે ભૂખ લાગે.
5 વાગ્યા ને.
એટલે નહીં. તો મિત્રો, જો આપણે નાસ્તો કરી લીધો હે અને વળી પાછા આપણે ડુંગળીના બાચકા ભરવા માંડી ગયા હે. આપણા 8 બાચકા તો ભરાઈ ગયા હે. 8 કે 9?
9.
9 ભરાઈ ગયા ને હવે 10મો ભરાય. હજી બે એક બાચકા થઈ જશે.
બે નહીં થાય, વધારે થશે.
બે કપ થશે, જોતા કરો.
વધારે થશે.
ભલે ભલે ભલે, તું કઈ હતો.
આ 10મો થઈ ગયો, જરીક જ હોય. 13 તો થઈ ગયા છે હજી.
તો મિત્રો, જો આપણા ડુંગળીના બાચકા ભરાઈને થઈ ગયા કમ્પ્લીટ અને બાચકા થયા આપણા 14.
13 કે 14?
13, 13 હે. ખમો, હમણાં ગણી લો.
હાલે, એ તો 13 14.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ને 13 ને 14 હે.
14.
હો, એ એક પડી ગયો.
14 થયા.
14 થયા.
ખડે જો બી શું?
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
13 એક.
ઓ પડી ગયો હે, વાહે ગલે થયો.
પડી ગયા, 13 જ હતા, 14 એ જ નહીં.
જો આ ત્રણ ને અપાય.
હા.
તમારી જો ભગવાન જો સામી ગણતરી કરવા દે તો આ ત્રણ.
13, 13, 13, 13.
4 ને 5, 6, 7, 8, 9, 10, 11.
12 ને 13, 13, 13 થયા. એક હેલો લખાઈ ગયો. અને જો હવે આ મહેમાન હે ને નાસ્તો કરવા આવે.
કેટલું?
હવે આ કા ભવેન?
એમ કે અમે વાડીએ ગયા હતા.
કે વેલો શું કરવા?
ટમાટર.
ટમેટા લેવા કા? તમારા લઈ આવ્યો કે નથી લઈ આવ્યો? હા, હું જો પાછી વિડીયો ઉતારી કા.
લઈ આવ્યા કે ઘરે રાખી આયા?
તમારી ઘરે અડધા રાખી આવ્યો.
રાખી આવ્યો ને?
હા.
તો વાંધો નહીં.
નકા બરે ક્રિયા આમાં રોવા મંડી જશે.
આ અંદરથી હાલે.
તો આપણને હવે ડુંગળીના બાચકા ભરવાના, ગાડીમાં ભરવાના હે, ગાડીમાં ચડાવવાના હે. હજો બાચકા અહીંયા પડ્યા હે.
ગાડી જ આપણે હટાવી લીધી પાછળ.
ગાડી હટાવી લીધી આજે આપે અહીંયા. નકા તો આપે અહીંયા કણેથી ઉમાં લઈ જતા નવાણે, પણ આજે ગાડી રહ્યા. આજે વળી અહીંયા કણેથી વળી નવાણે બાચકા લઈ જવાય, એના કરતાં ડાયરેક્ટ ગાડી જ અહીંયા લઈ આવ્યા આજ. એટલે અહીંયા ચડી જાય.
મૂકવા જાવ શેમાં? ટ્રેક્ટરમાં જાશો? હમણાં ઉતારવું પડશે દીકરા, પછી મુર્ગા ફાટી પડશે બાજકા. ઘણા ટાઈટ રાખે ને પણ હજી આમ બધું ઠીક, આમને ભરી પડી હશે.
ચાર જણા હતો તો ચાર હશે તો આમ બે બેસી જશે.
તો ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરજો અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો. તો હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.